નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ બાર SEPTEMBER બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ કેવો રહેશે તમારો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મીન રાશિમાં ગજકેસરી યોગ, જાણો કેવો રહેશે તમારો દિવસ. આજે ચંદ્રમા દિવસ રાત મીન રાશિમાં રહેશે. ચંદ્રમાની સાથે ગુરુ પણ આ રાશિમાં રહેશે. આવી સ્થિતિમાં મીન રાશિમાં ગજકેસરી યોગ બનશે. કન્યા રાશિમાં બુધનું ભ્રમણ હોવાથી ગુરુ અને ચંદ્રમાનો સમસપ્ત યોગ રહેશે. આવી સ્થિતિમાં મીન રાશિના લોકો માટે આજનો દિવસ શુભ રહેશે. ગણેશજીના આશીર્વાદથી જુઓ તમારો આજનો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે મેષ રાશિના લોકો માટે આજનો સમય સખત મહેનત અને પરીક્ષાનો છે, પરંતુ બદલાતા વાતાવરણને કારણે તમે જે નીતિઓ બનાવી છે તે ચોક્કસપણે સફળ થશે. એકાગ્રતા અને વિચાર કરવામાં થોડો સમય વિતાવો. તમને તમારા ઘણા પ્રશ્નોના જવાબો મળી શકે છે. કોઈ ખરાબ સમાચાર મળવાથી મનમાં નિરાશાની સ્થિતિ સર્જાઈ શકે છે. આઉટડોર પ્રવૃત્તિઓમાં વધુ સમય ન આપો, કારણ કે તે હવે સારા પરિણામો આપી શકશે નહીં. વેપારના કામમાં બેદરકારી ન રાખો. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગણેશજીના આશીર્વાદથી આજનો દિવસ વૃષભ રાશિના લોકો માટે તેમની છુપાયેલી પ્રતિભા અને ક્ષમતાઓને ઓળખવાનો અને તેમને યોગ્ય દિશામાં લઈ જવાનો છે. તમને થોડી સારી સફળતા મળશે. સમયસર પગલાં લેવાથી પણ યોગ્ય પરિણામ મળી શકે છે.
આળસ છોડી દો. કેટલીકવાર વધુ વિચારવાને બદલે સમય હાથમાંથી નીકળી જાય છે. જો ઘર બદલવાની યોજના છે તો હવે ઉતાવળ કરવી યોગ્ય નથી. વ્યવસાય તમારા સ્પર્ધકોની પ્રવૃત્તિઓને અવગણશો નહીં. સ્નાયુઓમાં દુખાવો થઈ શકે છે, તેથી તમારા આરામનું પણ ધ્યાન રાખો. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં પક્ષમાં રહેશે. ભગવાન ગણેશજીને મોદક અર્પણ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી અનુસાર આજે મિથુન રાશિના લોકોના કામ યોગ્ય યોગ્ય રીતે થશે, જેના કારણે તમને માનસિક શાંતિ મળશે. આજે તમને સકારાત્મક પ્રવૃત્તિવાળા લોકો સાથે તમારી મુલાકાત વધારવાની સલાહ આપવામાં આવે છે. તે તમારા આત્મવિશ્વાસ અને મનોબળને વધારી શકે છે. કોઈ નજીકના મિત્ર અથવા સંબંધી દુઃખનું કારણ બની શકે છે. બીજાના ઘમંડ અને ગુસ્સામાં તમારી શક્તિ વેડફશો નહીં અને શાંત રહો. આજે તમારો ખર્ચો વધી શકે છે. કાર્યસ્થળે હાલમાં શું ચાલી રહ્યું છે તેના પર ધ્યાન આપો. પતિ પત્ની વચ્ચે કોઈ સામાન્ય બાબતને લઈને વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ખવડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજી જણાવી રહ્યા છે કે કર્ક રાશિના લોકોનું આજે સામાજિક કાર્યમાં વિશેષ યોગદાન રહેશે. તમારું સન્માન અને પ્રતિષ્ઠા પણ વધી શકે છે. જે લક્ષ્ય માટે તમે સખત મહેનત કરી રહ્યા હતા, આજે તમને યોગ્ય પરિણામ મળી શકે છે. બપોરે કોઈ ખરાબ સમાચાર સાંભળવા મળી શકે છે. નકારાત્મકતા લાવવાને બદલે પરિસ્થિતિઓનો પરિસ્થિતિઓનો સામનો કરવો સામનો કરવાનો પ્રયાસ કરો. ઘરના વડીલોના માર્ગદર્શન અને સંગતમાં થોડો સમય પસાર થશે.
પ્રવર્તમાન સંજોગોને કારણે વર્તમાન ઉત્પાદન ક્ષમતા ઘટાડામાં થોડો સુધારો જોવા મળશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે ગણેશજીની કૃપાથી સિંહ રાશિના જાતકોની નજીકના લોકો સાથે ચાલી રહેલી ગેરસમજ દૂર થશે. આજે તમારા સંબંધો ફરીથી મધુર બનશે. આર્થિક પ્રવૃત્તિઓમાં થોડો સુધારો થઈ શકે છે. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં પણ પૂરતો સમય પસાર થશે. ઉતાવળમાં કોઈ નિર્ણય લેવો તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. કોઈની વાત ન સાંભળો અને તમારી કુશળતામાં વિશ્વાસ કરો. ક્યાંક પણ પૈસા ઉધાર આપતા પહેલા નક્કી કરો કે તે ક્યારે પરત કરવામાં આવશે. પતિ પત્નીનું એકબીજા પ્રત્યે સહકારભર્યું વર્તન રહેશે. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગને જળ અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે કન્યા રાશિના લોકો આજે મિત્રો અને સંબંધીઓ સાથે સંપર્કમાં વધારો કરશે અને વિશેષ મુદ્દાઓ પર ચર્ચા કરે છે. ઓનલાઈન સેમિનારમાં તમારા વિચારોનું મૂલ્ય રહેશે ત્યારે તમે તમારી અંદર નવી ઉર્જા અને ઉત્સાહ અનુભવશો. યુવાનોએ ખોટા કામમાં સમય ન વેડફવો જોઈએ. તમારી કારકિર્દી અને અભ્યાસ પર ધ્યાન આપો. વાહન વગેરેની જાળવણીમાં મોટો ખર્ચ થઈ શકે છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં થોડો સુધારો થઈ શકે છે. ઘરનું વાતાવરણ ખુશનુમા બની રહેશે. વધારે કામ કરવાથી થાક અને તણાવ થઈ શકે છે. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે ગણેશજી કહે છે કે તમે તમારી બોલવાની અને વર્તન કૌશલ્યથી બીજાને પ્રભાવિત કરી શકશો.
આ રકમ તમને તમારી નાણાકીય અને વ્યવસાયિક બાબતોમાં પણ સફળતા અપાવશે. પારિવારિક સુખ સુવિધાઓ માટે ઓનલાઈન શોપિંગમાં સમય પસાર થશે. ઘરના વૃદ્ધ સભ્યોના સ્વાસ્થ્ય માટે નિયમિત દેખરેખ અને સેવાની જરૂર છે. ક્યારેક ખર્ચ વધવાથી મન પરેશાન થઈ શકે છે. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે ગણેશજી કહે છે કે આજે તમારા સંબંધીઓ અને પડોશીઓ સાથે તમારા સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. તમારી કાર્યકુશળતા અને ક્ષમતાની પ્રશંસા કરવામાં આવશે. તમારા શોખ અને સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવવાથી તમને માનસિક શાંતિ મળી શકે છે. નજીકના સંબંધીના વિવાહ વિવાહિત જીવનમાં ચાલી રહેલા તણાવને કારણે થોડી પરેશાની થશે. જો કે તમારી સલાહથી સંબંધો સુધરી શકે છે. આ સમયે તમારી નાણાકીય પ્રવૃત્તિઓ પર ધ્યાન આપો. ધંધામાં મહેનત વધુ અને પરિણામ ઓછું મળી શકે છે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ગણેશજી કહે છે કે આજનું આજે તમે ધન રાશિના લોકોની પારિવારિક અને સામાજિક સમસ્યાઓનો સમસ્યાઓના ઉકેલમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશો. આજે ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહી શકે છે. અચાનક કેટલાક ખર્ચ થશે જેને કાપવાનું શક્ય નહીં બને. કોઈની સાથે દલીલબાજી દરમિયાન તમારો ગુસ્સો ન ગુમાવો. અજાણ્યાઓ સાથે વધારે વાત ન કરો. વેપારમાં બેદરકાર ન રહો. બહારના લોકોની દખલને કારણે ઘરેલું વ્યવસાયમાં થોડી મુશ્કેલી આવી શકે છે. આજે ભાગ્ય પાસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે મકર રાશિના લોકો આજે ક્યાંકથી ઉછીના લીધેલા પૈસા પાછા મેળવીને તેમની આર્થિક આર્થિક સ્થિતિ સુધારી શકે છે. જો પ્રોપર્ટી સંબંધિત મામલા અટવાયેલા હોય તો તેને ઉકેલવા માટે યોગ્ય સમય છે. તમારા સ્વાભાવિક અને ઉત્તમ સ્વભાવને કારણે લોકો તમારા તરફ આકર્ષિત થઈ શકે છે. કોઈપણ નકારાત્મક પરિસ્થિતિમાં ધીરજ અને સંયમ રાખો. ક્રોધ અને આગેવનમાં કરેલું કૃત્ય પણ ખરાબ હોઈ શકે છે. કોઈપણ મૂંઝવણના કિસ્સામાં અનુભવી વ્યક્તિની સલાહ લેવાની સલાહ આપવામાં આવે છે. વેપારમાં મુશ્કેલી આવી શકે છે. આજે તમારે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે ગણેશજી કહે છે કે આજે આઉટડોર પ્રવૃત્તિઓ કરવાને બદલે તમારા વ્યક્તિત્વ અને પારિવારિક પ્રવૃત્તિઓ પર વધુ ધ્યાન આપો. તમારા સંબંધી કાર્ય પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. કોઈપણ પારિવારિક વિવાદનો ઉકેલ આવવાથી ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. બાળકોના ભણતર કે કરિયરને લઈને થોડી ચિંતા રહેશે. તમારા સંપર્કો તરફથી પણ ઉકેલ આવી શકે છે. નકારાત્મક પ્રવૃત્તિઓ ધરાવતા લોકો સાથે તમારા રહસ્યો શેર કરશો નહીં, અન્યથા તમને નુકસાન થઈ શકે છે. આજે કોઈ નિર્ણય લેતા પહેલા વધુ ચર્ચા કરો. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી કહે છે કે મીન રાશિના લોકો આજે કોઈ સારા સમાચારથી ખુશ થશે અને સકારાત્મકતા પણ વધશે. સંતાન સંબંધી કોઈ ચિંતા દૂર થઈ શકે છે, જેના દ્વારા તમે તમારા અંગત કામ પર યોગ્ય ધ્યાન આપી શકશો. લાગણીઓમાં વહી જવાથી વહી જવાથી જ તમે તમારી જાતને નુકસાન પહોંચાડી શકો છો.
કોઈપણ સમસ્યામાં કોઈ વડીલ વ્યક્તિની સલાહ લો. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત પ્રમાણે યોગ્ય પરિણામ મેળવી શકશો. આજે ભાગ્ય ત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.